તો ભાઈ આ જો બાઇક દેખાય છે ને તમને, એ ભાઈ યુપીવાળા ભાઈની છે. અને ખાસ વાત એ છે કે જે વાદળ ફાટ્યું હતું ને ત્યારે ભાઈ કાવડ લઈને આવ્યા હતા. હજી પણ જો એમને તમને બધું દેખાતું હશે. તો ભાઈ અત્યારે નથી રહ્યા. અત્યારે ત્યાંથી એક ચેક પોસ્ટ હતી, સચિન ભૈયા અમને ખાલી ક્રોસ કરાવી દીધી છે. ખાલી અમે અત્યારે ચેક કરવા આવ્યા છે. હાલત તમને બતાડું છું. અહીંથી યાત્રા ચાલુ થાય. કેદારનાથ ધામ છે, સભી શ્રદ્ધાળુઓ કો સ્વાગત હે ત્યાં છે. હા, મતલબ અહીંથી ચાલુ થાય છે. જો પેલા કામ દેખાય ચાલુ છે, લોકો પથ્થર જે હલતા હોય ને એને ઘા કરે છે,
उसको बोल देना दो बंदों को निकाल दो वहाँ से।
વાત જ કરે છે. ત્રણસો રૂપિયાના ચપ્પલ આવે, ત્રણસો રૂપિયાના. આ દુકાન છે ને ત્યાંથી લીધા છે. એક રૂપિયો ઓછો નહીં કરતા હો કોઈ. તો એ ગુંજા ફોન. તો મારા દીદીને કે thank you so much payment કરવા માટે. મારી પાસે તો એક રૂપિયો નથી, કેશ તો કાંઈ નથી. તો મારા દીદીએ ચપ્પલ લઈ દીધા છે મને. તો ઉપર જાઉં છું અહીંયા. અને પેલી સાઈડ ગયો તો હું જોવા, ત્યાં મતલબ સાહેબ આવી ગયા હતા, વીડિયો નતો બનાવતો કેમ કે અલાઉડ નથી ત્યાં ફોન પણ જવા જ નથી દેતા. પણ ઇન્ડિયા ઇન્ડિયા વાળા સાહેબ હતા ને એટલા માટે હું એના ભેગો ઉભી ગયો હતો અને બહુ ફ્રેન્ડલી હતા, તો મજા આવી ગઈ એની સાથે. ત્યાં જોયું બહુ પહાડ ભાઈ ખબરેલા છે અને વાતું કરે છે બધી આજે કે એક નેપાળી ભાઈ પર પથ્થર પડ્યો ને તો બૂમ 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 એક્સપાયર્ડ, હોસ્પિટલ લઈને ગયા છે, કંઈ ખબર નહીં. એટલે નેપાળી ભાઈ અહીં કામ કરે છે, એ લોકો જે સાફ સફાઈને કરે છે ને પથ્થરની. તો ચિરાગભાઈને હવે જાય છે બીજી જગ્યાએ. ચલો આમ નીકળીએ હવે. તો ભાઈ અત્યારે કરીબન ત્રણ વાગવા આવ્યા છે અને પાછા ફરીવાર સચિન સર, કેમ છો? મજામાં?
મજામાં છો?
<laughs> તો એની ડ્યુટી. हाँ
राजस्थानी गुजराती टच में पड़ता है।
हाँ, कोई फर्क नहीं है डिस्टेंस का, और राजस्थान और गुजराती में इतना कोई डिस्टेंस नहीं है, क्योंकि राजस्थान वाले बहुत ही अच्छे से गुजराती स्पीच कर लेते हैं।
नहीं है।
मेरे फ्रेंड है राजस्थान में से हाँ।
माउंट आबू साइड का रहता है। टच में पड़ता है ना।
अच्छा, अभी यहाँ पे आपकी ड्यूटी है?
भीलवाड़ा। हाँ ड्यूटी।
अच्छा, तो सर ऑन ड्यूटी है और सामने ही खड़े हैं, यहाँ पे देख रहे हैं बस। કંઈક અહીંયા પણ છે, નેપાળના ભાઈ લોકો અહીંયા આવ્યા છે, જ્યાં હુતા લાગે, જે ઇન્ડિયન ફ્લેગ લગાડેલ છે અને નેપાળનો પણ છે. તો આઈ એમ પ્રાઉડ ઓફ કે ભાઈ નેપાળના લોકો પણ આપણા ભારતને ફરવા માટે આવ્યા છે. અને બીજી વાત એ કે અત્યારે વેધર તો બહુ મસ્ત છે અને અહીંથી આ નોર્મલ નદી જાય છે. જ્યાં જ્યારે વરસાદ આવ્યો હતો ને ફૂલ, તે આ જો એકદમ આ કટે પાણી હતું, જો હજી લીલું લીલું છે આ બધું. તો એટલે બધી વરસાદ આવી ગયો હતો. અને આ લોકો જો અહીંયા આવી રીતે નાહતા હોય <laughs> એને લોકલ. અહીંયા પણ નીચે કામ જ ચાલુ છે. તો ભાઈ આ જો બાઇક દેખાય છે ને તમને, એ ભાઈ યુપીવાળા ભાઈની છે. અને ખાસ વાત એ છે કે જે વાદળ ફાટ્યું હતું ને ત્યારે ભાઈ કાવડ લઈને આવ્યા હતા. હજી પણ જો એમને તમને બધું દેખાતું હશે. તો ભાઈ અત્યારે નથી રહ્યા. આ જે બાઢ આવી હતી ને એમાં શું કેવું મારે વર્ડ્સ નથી. મને અહીંના બધા સ્ટાફે કીધું કે અહીંયા કમસે કમ બસો અઢીસો બાઇક હતી જો અહીંયા એટલામાં જ આ બધીમાં.
જો કે બધી લઈ લઈને આવ્યા હોય ને એ બધી. તો આ એક બાઇક રહી જે મતલબ રિલેટિવ લેતા ગયા, પણ આ ભાઈને હજી ખબર નથી પડી કે ભાઈ કોણ છે, યુપીના છે. એ ગાડી તો નંબર યુપીના છે એટલે બધીને ખબર પડી જાય, ગાડી નંબર યુપીના છે એટલે. અને બધું હજી ડિટેલ્સ માંગે છે. ભાઈ છોકરો જ નથી રહ્યો તો બાઇકને શું કરવાની, હજી જ ને કઈ નહીં. હર હર મહાદેવ, એની આત્માને શાંતિ આપ ભગવાન. અત્યારે ચિરાગભાઈ અને હું જમવા આવ્યા છે રેસ્ટોરન્ટમાં. તો કંઈક આવું રેસ્ટોરન્ટ છે અને એ બાજુમાં ભાઈ બનાવે છે જમવાનું. એક ખાલી બસમાં દીવાર અમારો પડદો જ છે સર. અને કંઈક કાલે નક્કી થયું છે અમારું, મારું ને સચિનભાઈનું, તો જોઈએ એ સક્સેસ થઈ જાય તો કેદારનાથના ઇઝીલી દર્શન કરી લેવું અમે. કેમ કે જો અમે રિસ્ક ન લેત, બટ એનડીઆરએફ વાળા અમારી સાથે છે તો પછી કંઈ ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર ને? એ લોકો સપોર્ટ કરે છે તો, કેમ કે એને ખબર છે અમે કેટલા મહિનાથી આ હું તો નહીં, ચલો હું તો બે ત્રણ દિવસથી છે, બટ આ ભાઈ અહીં કેટલા એક મંથથી ફસાયેલા છે, તો એના માટે સચિન સર છે જે મતલબ મને તો અહીંયા કીધું કે તું મારો નાનો ભાઈ છે એટલે મને ભાઈ જ બોલવાનું કીધું, પણ સચિન સર નીકળી જાય, રિસ્પેક્ટ આપવી પડે ને, કેમ કે એ એસપીજી એનએસજી બધી ટ્રેનિંગ, એસપીજી એનએસજી બેમાંથી એકમાંથી એક ટ્રેનિંગ લીધેલી છે એણે, તો એણે એ ડ્રોપ કરીને અત્યારે આમાં છે, તો અત્યારે બેસ્ટ પોસ્ટ ઉપર છે એટલે એને આપેલી છે ઓલરેડી. તો એટલો સપોર્ટ કરતા હોય તો સચિનભાઈને પણ thank you so much, કેમ કે એ રાજસ્થાની છે, ગુજરાતી થોડોક મજા આવે નહીં, તો thank you so much, કંઈ વાંધો નહીં. ચલો તો અત્યારે જમી લઈએ બે ભાઈઓ, અને પછી જ્યાં રોકાણા હતા ત્યાં જ છે અત્યારે રૂમે. તો હા, I hope તમને બધીને મારો વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છીએ કાલે કંઈક તગડો જોઈએ છે. મહાદેવ અમને બોલાવે છે કે નથી બોલાવતા? એંસી પર્સન્ટ મને ચાન્સ લાગે છે. હે, તમને શું લાગે છે?
લાગે તો હે ભાઈ.
તો ચલો, તો કંઈ નહીં, thank you so much for watching, bye bye, Radhe Radhe, Har Har Mahadev.